દાતરા મુંદરા થઈ ગયા દાંતિયા.
હેપી દિવાળી. આપણે શરૂઆત થઈ ગઈ દિવાળીની. પવન આ બાજુથી છે ને એટલે આમ જાય. હેપી દિવાળી. જોયું હવા ઉપડી થઈ ગઈ. જો હેપી દિવાળી ચાલુ,
ફરજો કેવું કા વળે પ્લાસ્ટિક હરકી જાય.
હેપી દિવાળી ચાલુ થઈ ગઈ ભાઈ અમારે તો.
પ્લાસ્ટિક વાળા છે એટલે વધારે ખરાબ છે. વાહ હરગી.
શું થયું? શું થયું બોલ?
હેપી દિવાળી, હેપી હેપી દિવાળી બોલ મોબાઈલ.
હેપી દિવાળી. ઓહ, ધુમાડો તો જો થઈ ગયો ભાઈ. આ છે ને એવા હાટું જ ગામડેથી અહીંયા બારોબાર લેવું પડે વાડી વિસ્તારમાં, કેમ કે ગામડામાં હોય ને તો વધારે પ્રદૂષણ કરે. ને આ ધુમાડો તો જો કેટલો બધો ધુમાડો થાય છે. અને છે ને બારોબાર લેવું પડે વાડી વિસ્તારમાં, ત્યારે છે ને આગ સક્સેસફુલ થાય.
હું કંટાળું કીધું હેડારી
ક્યાંક પૂગ્યું આપણું કામ, હજી સક્સેસફુલ નથી થયું બરોબર. એક ઓલી મોટી લાકડી લઈને પછી હલબલાવવું જોઈએ, તઈ થશે.
બધા એમને એટલે ઓલો હોય ને જાય
હમ ઓલો એ નહીં હવે.
કારો જોતા વરી ઉકળી ગયું, બીજું ઉકળ્યું.
આગની ભાઈ શક્તિ કેટલી હોય ખબર છે? એટલે હે ને દસ ફૂટ છેટો છું તોય અત્યારે એટલે હે ને બેહાતું નથી, ઊફ મારે એટલી બધી, એટલી શક્તિ હોય આગમાં. હતા ઓલા ગોળા નીકળે તે આવડી બહાર ભેહું જાય ને એ કારી પડી જાય. એક તો કારી હોય પાછી જતા, હા ભેહું કારી પડી જાય.
ઓય નીકળી
આઈ પૈસા
સ્કૂટી કે બ્લાસ્ટ થઈ ગઈ.
તું બોલમાં આ વિડીયામાં.
ના, અરે ભરવાનો છે ગિલાસ પૈસા. હા, આખાને દેવાનું છે ને આપણે અમે આખા આપણે તો એવું જ નહીં, આપણે તો આમ છે. હાલો,
સાંભળીને હરખ પીર ચડ્યું હોય તો
ઊભી રે. આ પૈસા, અબે એટલે પૈસા દે દે.
પૈસા જોઈને શું કરવું?
ના, પ્રસાદ.
ઓ વરસાદ.
અરે પ્રસાદ લઈ લે થોડો.
વરસાદ.
માતાજીનો તો હું ડોક્ટર થાઉં.
તું ડોક્ટર છો? હા, તું કોણ છો? આ તો ડોક્ટર હે, તું ઇન્ડિયન આર્મી.
હું આના પોલીસ વાળો છું.
હા,
પોલીસ વાળો તો પૈસા.
ભાઈ એને હે ને ધુમાડો એટલો બધો ડેન્જર થાય ને જોતા અહીં છેટું માન માન બેસાય એટલે હે ને આની ઊફ આવે. પાછું હાનિકારક આવ્યો જોતા આ જ્યાં આવે ને ફોરું મારે, જો અહીં છે ઉગાડી દે પાછી એટલી ઊફ આવે ને એની. આમ આજુબાજુમાં બધાયમાં ધુમાડે ધુમાડો થઈ ગયો.
અરે પૈસા વાળા હું તો તને દઈ.
બસ આ તો નથી આઈ.
બોરી
દીકરો તો ઘરે કેવો
એ ઈમ ન કરાય. તારા ગાલ તાણીએ તો બટા તાણી ના ગાલ.
તું કેવા હતી હતી હા, હું તો કાંઈ નથી આવું તો બે બી ખાઈ જાય તું ન હોય. આજ લઈ આવે બપોરા તાણામાં ન લઈ આવે, તાણામાં.
એ મેલિયા કાં ભેગું?
હાલે થોડું નીકળી ગયું. હાલ વરી જાય ના ગરમ. હા, થોડું ઉઈ ગયું. હાલો.
આવી ટ્રાય છે ને ભાઈ ગામડિયામાં ક્યાંય વધારે જ્યાં ભીડ હોય ને ત્યાં ના કરવી, જેથી કરીને લોકોને અવર જવર કરતા હોય ને નુકસાની થાય. આ આપણે છે વાડી વિસ્તારમાં છીએ, એકદમ બારોબારની સાઈડ, જેથી કરીને ને બધાને કોઈને નુકસાની ન થાય. કેમ કે આમાં બધા એ રીતનો ધુમાડો એવો હોય ને ભાઈ, આમાં બોલવામાં ને મને ઉધરસ આવે, કોઈને નુકસાની ન થાય ને એ રીતના આપણે સળગાવાય. કેમ કે આની બદબૂ એટલી બધી ખરાબ છે ને કે વાત જ જવા દ્યો. અને ઓલી બફ આવે ને તેની બદબૂ હતી અંદરથી, પછી અમુક છે બીમાર પડી જાય. આમાં કાર્બન ડાયોક્સાઇડના ઘણા બધા તત્વોને એવા બધા ધુમાડા હોય ને, આપણે બારોબાર જઈએ ગામની બારોબાર અને પછી જ આ રીતના કામ કરાય.